તો મધ્યપ્રદેશના પૂર્વ મંત્રી ઉષા ઠાકુરની આ ટિપ્પણી અંગે ખેલૈયાઓમાં આક્રોશ જોવા મળ્યો છે. રાજકોટની દીકરીએ ઉષા ઠાકુરની આ ટિપ્પણી પર તીખી પ્રતિક્રિયા આપી. તેમનું કહેવું છે કે કેવા કપડાં પહેરવા, કેવા ન પહેરવા તેની સારી રીતે અમને જાણ છે.
આજે નવરાત્રિનો પ્રથમ દિવસ છે. માતાજીના પર્વનું પ્રથમ નોરતાએ આજે મધ્યપ્રદેશના પૂર્વ મંત્રી છે તેમને વિવાદિત નિવેદન આપ્યું છે ઉષા ઠાકુરે. આપણી સાથે રાજકોટની દીકરીઓ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. બેન, તમે કઈ રીતે જુઓ છો જે રીતે ઉષા ઠાકુરે એવું કીધું છે કે જે ડ્રેસ અથવા તો કપડાને લઈને વિવાદિત નિવેદન આપ્યું છે, તમે કઈ રીતે જુઓ છો?
મને એવું લાગે છે કે એમને જે આ ટ્વીટ કે જે ગમે તે કર્યું છે એ નો જ કરવું જોઈએ, કારણ કે એમને કોઈ રાઇટ જ નથી કે કોઈ બી ગર્લ વિશે આવી રીતના બોલી શકે. એ ખુદ એક ફિમેલ છે, એમને આવી રીતના બોલાય જ નહીં. અને અમને અમારા ગુજરાતમાં ને અમારા રાજકોટમાં અમને ખૂબ જ ખબર છે કે અમારે કેવી રીતના ડ્રેસઅપ કરવું જોઈએ અને અમારે શું કરવું જોઈએ.
બરોબર, આ નિવેદનનો મતલબ શું માનો?